જિંદગીના બે રસ્તા. રાતે 9 વાગે ફોન આવ્યો કે કોલોનીના 10 નંબરના મકાનમાં નળ ખરાબ છે. તે તુરંત જ ત્યાં પહોંચી ગયો, પણ જે સ્ત્રીએ દરવાજો ખોલ્યો તેને જોઈને તેનું કલેજું બેસી ગયું. તે તેની પ્રેમિકા હતી. 5 વર્ષ પહેલાં તેના લગ્ન થઈ ગયા હતા. તેણે કહ્યું, "હું પ્લમ્બર છું." તે કોઈ વાત કર્યા વગર તેને રસોડામાં લઈ ગઈ, જ્યાં તેનો પતિ પોતાના હાથે નળ દબાવીને પાણી રોકી રહ્યો હતો. નળ સુધારતા સુધારતા તે વિચારી રહ્યો હતો કે સારું થયું કે દાઢીના કારણે તેને ઓળખ્યો નહીં, નહીં તો આ ફાટેલી હાલતમાં તેને શું મોઢું બતાવત? પણ તેની સાથે એ પણ વિચારી રહ્યો હતો કે પૈસા નહીં લઉં, કહી દઈશ કે નાનકડું કામ હતું. જ્યારે તે જવા લાગ્યો ત્યારે તે દરવાજે પૈસા લઈને ઊભી હતી. તેણે બીજી તરફ મોઢું કરીને કહ્યું, "આટલા નાનકડા કામના હું પૈસા નથી લેતો." પણ તેણે જબરજસ્તી પૈસા તેના ખિસ્સામાં મૂકી દીધા. રસ્તામાં તેણે ખિસ્સામાંથી પૈસા કાઢીને જોયા. 5000 રૂપિયા હતા. એક ચિઠ્ઠી હતી જેમાં લખ્યું હતું, "પોતાની કાળજી રાખજો, ખૂબ જ કમજોર થઈ ગયા છો." તેણે ચિઠ્ઠીને છાતી સાથે ચોંટાડી અને રૂમાલ કાઢીને આંસુ લૂછ્યા. એ ચાર શબ્દોમાં કેટલી વેદના છુપાયેલી હશે, એને તો ફક્ત પ્રેમ કરનાર જ સમજી શકે. બીજા જ દિવસે એ પ્લમ્બરે શહેર છોડી દીધું.